છોટાઉદેપુરના પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ તથા કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોબાઈલ સાથે ત્રણ ઇસમોને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ગણતરીના જ દિવસોમાં બંને ગુનાનો ભેદ ઉકેલ્યો છે. V S Gavit, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓને અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક રજિસ્ટ્રેશન નંબર વગરની એચએફ ડિલક્સ મોટરસાયકલ શંકાસ્પદ હાલતની લઈને ત્રણ ઇસમો રમડિયા ગામ તરફથી કરંજવાંટ ચોકડી તરફ આવી રહેલ છે. જે હકીકત આધારે કરંજવાંટ ચોકડી પાસે વોચ નાખી નાકાબંધી કરી ચાલકને પકડી પાડી ગાડીની માલિકી અંગે આધાર પુરાવો માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવો મળી આવેલ નહીં, જેથી પોકેટ કોપ મોબાઈલમાં ચેસિસ નંબર તથા એન્જિન નંબર ઉપરથી સર્ચ કરતા તે હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલના માલિકનો સંપર્ક કરતા તેમણે પાનવડ પોલીસ સ્ટેશનથી દાખલ કરેલું જણાવેલ. ત્યારબાદ તેમની પાસેનો વિવો કંપનીનો મોબાઈલ કવાંટથી ચોરી કરી લાવેલાનું જણાવ્યું હતું. જેથી પકડાયેલા ઈસમો નિલેશભાઈ પરસોત્તમભાઈ રાઠવા, સંતોષભાઈ રાજુભાઈ રાઠવા, જસવંતભાઈ ભારસિંહભાઈ રાઠવાને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની છ કલમો પાંત્રીસ એક ઈ મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.